અમારે માવો બનાવતા મસ્ત આવડે મેડમને, પહેલેથી બનાવે વીસ વર્ષ હતા, એની જિંદગી માવો બનાવવામાં વહી ગઈ.
ખાવામાં એ બરોબર છે.
મિત્રો ફાઇનલી જો હવે અમે એકદમ રેડી થઈ ગયા છીએ અને જો આ છોકરા અમારે બધા આવી ગયા છે. જો આ એક, બે, આ ત્રણ, આ જો
મારા બાપુ.
હા,
તમને એમ લાગે આ બધા છોકરા તો મારા જ છે, પણ એ તમારો વેમ છે. Hello, welcome back to my YouTube channel. કેમ છો? મજામાં મજામાં રહીશો તો બધાને જય સુરાપુરા દાદા અને જય માતાજી. તો મિત્રો આજે સન્ડે છે તો આપણે રજા રાખી દીધી છે અને આજ ઘરે બધી મસ્ત મસ્તી કરવાની છે. તો તમારે આખો વિડીયો જોવાનો છે અને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવા હો તો પાછા સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો મેડમ શું કરે છે આપણે જરા જોઈએ. શું કરે છે મેડમ?
રસોઈ.
જો તમે કુકરમાં સીટીઓ ચાલુ છે અને જમવાનું બની રહ્યું છે.
હમ. તો ખમણ વઘાર નાખ્યા, પછી ખીર ચડે છે, શાક ચડે છે અને દિલપસંદ છે.
આ શું છે? જો મિત્રો આ દિલ પસંદ અમારે રાજુલામાં ફેમસ છે. તમે આવો
હા, તમારે બધા ખાવા તો ક્યાંય મળતા નહીં હોય રાજુલા સિવાય,
તો તમારે દિલ પસંદ ખાવા હોય તો રાજુલામાં જ આવવું પડે, બરાબર ને?
કોઈ નામે નહીં સાંભળ્યું હોય હજી, હે ને?
હા, જો આ રીતના આવે કંઈક. જુઓ તમે
એમ ન આવે, જો આમ આવે, જો અંદર ઓલું ભરેલું હોય છે માવો.
માવો ભરેલો હોય છે અને અમારે મેડમ રસોઈ બનાવતા જાય અને દિલ પસંદ ખાતા જાય.
તો હાલો જમવા. એ મેં નથી અડ્યું, સંતોષ ખાય છે.
તો મિત્રો બ્લોકમાં બિના રહેજો. તો મિત્રો જો અત્યારે અમારા બંસીબેન આવી ગયા છે.
હાય, મજામાં.
કેમ છો બંસીબેન?
તમને કેમ છે બધાયને?
બસ બધા મજામાં છે. તો શું કરતી હતી
હું બસ બાર હતી.
બહાર? શું કરતી હતી?
બાર હું આટા મારતી.
આ અમારે તો નાની નાની ઢીંગલી છે મિત્રો, ડાયરે છોકરી છે આ મારી વાલી લાડકવાઈ. જો તમે ટીવી બીવી જોવું નથી તારે?
નહીં.
કેમ મોબાઈલ ઘુમાડતી હતી?
ચાલ, હા,
સરસ. તો હવે જમવાને કેટલી વાર છે બેટા?
થોડીક જ વાર છે.
શું બનાવ્યું જમવાનું?
ગુવારનું શાક, રોટલી.
તો ગોવાનું શાક ને રોટલી ને જમવાનું બનાવ્યું છે. તો આજે હાલો મિત્રો બધે જમવા. ફાઇનલી મિત્રો અત્યારે જો જમવાનું બની ગયું છે. જુઓ તમે, વઘારેલા ખમણ છે,
લાઈટ સેવ નાખ,
ગોવાનું શાક છે, કાંદા અને આ કેરી મેડમે બનાવ્યું છે. જો આ શું છે પાછું?
સેવ નાખી ખવાય, સેવ કમણી કરાય.
બંસી તારે ખાવું નથી બેટા? તો ચાલો મિત્રો બધે જમવા.
આમ જો, આમ જો,
જો તમે સેવ ખમણ.
આ નાખજો ડુંગળી અને કેરી નાખી દેજો. રોટલી આપું તમને.
તો મિત્રો હાલો જમવા. મસ્ત મજાનું બનાવ્યું છે મેડમે. હાલો જમી લઈએ. તો મિત્રો અત્યારે જો અમે સુઈ ગયા છે ને હવે જાગી ગયા છે. મેડમ અમારે ચા લઈને આવે છે. સારી બનાવીને કઈ જો
આટલા વર્ષથી પીવો છો, હવે હું કયો હારી.
બનાવી હતી હવે. નથારી બનતી ચા કોઈ દી વળી?
તો મિત્રો ચાલો ચા પીવા.
મોળી મોળી હોય ચા.
સણમણો જવાનું.
ચાના મને શું રહી, તમારે ચા મોળી હોય હવે.
જો તમે લટુ બટુ કાઢીને તૈયાર થઈ ગયા છે મેડમ.
કાંઈ નહીં ભૂતી હતી હો, લટુ નથી કાઢી.
હમ નથી હુતી જઈ એસી લેવા પછી
તને કઈ વાંધો આવ્યો?
વાંધો આવે ને, પી લાવે ને.
હું એસી ચાલો ન કરું હો. હા, ઠંડુ જ હોય એસી વાળા.
હા, તો હવે માવો બાવો બનાવો.
મને ચા પી લો, ઠરી જાય.
તો મિત્રો જો અમારે મેડમ માવો બનાવે છે. અમારે મેડમને માવો બનાવતા આવડે સારો, બહુ મસ્ત મજાનો.
બધાને ખબર જ છે, બધાને ખબર છે. તો આટ માવો બનાવે.
ડબલું બબલું રાખીને જો તમે માવો બનાવવા મંડાઈ ગયા છે. સોનો બોનો ઓછો નાખવો.
નાક બધું એક વખત નાખી દો ને એટલે મોઢું ફાટી જાય ને બીજી વાર કયો જ નહીં.
અમારે માવો બનાવતા મસ્ત આવડે મેડમને, પહેલેથી બનાવે, વીસ વર્ષ હતા એની જિંદગી માવો બનાવવામાં વહી ગઈ.
ખાવામાં એ બરોબર છે.
મિત્રો ફાઇનલી જો હવે અમે એકદમ રેડી થઈ ગયા છીએ. અને જો આ છોકરા અમારે બધા આવી ગયા છે. જો આ એક, બે, આ ત્રણ, આ જો
મારા બાબુ.
હા,
તમને એમ લાગે આ બધા છોકરા તો મારા જ છે, તો એ તમારો વેમ છે. જો આ છે એ મારા નાના ભાઈની છોકરી છે, આ છે એ પ્રફુલની છોકરી છે, આ એની છોકરી છે, આ બે છોકરી એની છે, આ લાલાની છોકરી છે અને આ મેડમ. તમને કહી દઉં ને કે તમને એમ લાગશે આ ગરીબ માણસના છોકરા જાજા છે. તો આ બધે આયા જ અમારી ઘેરે જ પડ્યા રહી છે, એનું શું કરવું?
હજી એક તો આવ્યો નથી લવો કિનારો દ્રવ્ય તો આવ્યો નથી હજી.
જો તમે. અને હવે અમારે આગળ થોડીક વાર થાય એટલે દવુભાઈ આવી જાય.
એ તો હોય જ છે બધાયને.
એટલે અમારે હવે મોટા ભાઈ છે એટલે અમારે તો છોકરા જ હાચવવાના છે. જો તમે.
હું બહાર આવી ગઈ છું ને આ ત્રણેય આ ત્રી
હેલો ગાઈસ, કેમ છો? ચાલો પાણીપુરી ખાવા, તમારે આવું છે? હાલો ચાલો પાણીપુરી.
એક તો પાણીપુરી લેવા ગઈ છે, આ બે જાય છે.
હાલો બાય, હમ જઈએ.
ટાટા.
ટાટા.
જો એ ત્રણેય જાય છે હવે જુગલ જોડી.
બાય.
અમે થોડુંક સામાન લેવા જઈએ છીએ ને મારી બેન બી સાથે આવે છે મારી. અમે બે બેનો જઈએ છીએ. અમે ધીરે સુપર માર્કેટમાં થોડીક વસ્તુ લેવા આવ્યા છીએ અને મારી બેન અત્યારે વસ્તુ લે છે. હા, ક્યાં જઈશ કોને ખબર, મને હારે લેતી જાય છે. ત્યાં પાર્લરમાં જવું એમ કહે છે તો હું જાઉં. ત્રણેય પાણીપુરી ખાઈને આવી ગયું લાગે છે
ફાઇનલી પાણીપુરી ખાઈ હતી.
અને અમે અહીંયા શાકભાજી લેવા આવ્યા છીએ.
ફાઇનલી અમે પાણીપુરી ખાઈને આવ્યા.
કંચા છે, અમે શાકભાજી લઈએ છીએ. ઓર્ગેનો અને ચીલી ફ્લેક્સ લેવા જઈએ છીએ અહીંયા આ દુકાને. બધી વસ્તુ લેવા આવ્યા છીએ. આ ગોપાલ ડેરી છે, અહીંયાથી અમે દૂધ, દહીં, છાશ ને બધું અહીંયાથી લઈએ છીએ. બહુ સરસ મળે છે. અને કાનભાઈ છે.
બહુ મસ્ત પેંડા મળે છે. અહીં આવો એટલે જરૂર આવજો, ગોપાલ ડેરી. બધી વસ્તુ લેવાઈ ગઈ છે અને હવે અમે ઘરે આવી ગયા છીએ. બધું આવી ગયું ને?
હા, આવી ગયું.
ફાઇનલી મિત્રો, અમે ઘરે આવી ગયા છીએ. બ્લોકમાં બના રહ્યો છો. ઘોડો ભરવા જાય છે. હાય મમ્મી. પપ્પા શું કરે છે? મમ્મી પપ્પા જાય બેઠી ગયા છે.
હાય.
હાય. એ હું બનાવું છું રસોઈમાં?
રસોઈમાં સરગવાનું શાક અને રોટલા બનાવી.
હાલ છે ને?
મજા જ આવે.
લોટ વાળો કઢી નહીં બનાવું?
લોટવાળો ગમે એવું સારું બનાવો ને મજા આવે. સાઈઝમાં બનાવો તો મજા આવે.
ના રે, લોટ વાળો બનાવી નાખે.
કેમ? તો આપણે આ વિડીયો એ પૂરો કરવો છે ને?
કરી નાખો.
તો મિત્રો, આ વિડીયો એ પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવા હો તો પાછા સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા.
તો બધાને જય માતાજી.
જય સુરાપુરા દાદા.
Bye bye.
Bye bye.